નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો vande samachar.
અમદાવાદના વિશાલા સર્કલ પાસે સત્તર સપ્ટેમ્બરની મોડી રાત્રે કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે પૂરપાટ ઝડપે આવીને રિક્ષાને ટક્કર મારી હતી, જેના કારણે રિક્ષા પલટી જતા ચાલક બેભાન થયો હતો. અકસ્માત બાદ લોકોનું ટોળું ભેગું થયું હતું અને રિક્ષા ચાલકને સારવારમાં ખસેડી કાર ચાલકને ઝડપી પોલીસને સોંપ્યો હતો. આ અકસ્માતમાં કાર ચાલક પોલીસકર્મી હોવાનું સામે આવ્યું છે. સાથે જ તેની કારમાંથી બિયરની બોટલ, વર્દી અને કારની નંબર પ્લેટ પણ મળી હતી. પોલીસકર્મી નશાની હાલતમાં હોવાનો આક્ષેપ સ્થળ પર જ હાજર લોકોએ કર્યો છે. સમગ્ર મામલે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. કારમાંથી બિયરની બોટલ, વર્દી અને નંબર પ્લેટ મળી આવતા પોલીસ દ્વારા સ્થળ પર પહોંચીને તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન અકસ્માત કરનાર પોલીસ કર્મચારી પ્રકાશ રબારી હોવાનું સામે આવ્યું હતું, જે વટવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. અકસ્માત કરનાર પોલીસ કર્મચારીની ગાડીમાંથી પોલીસની વર્દી, બિયરની બોટલ અને નંબર પ્લેટ મળી હતી. પોલીસ કર્મચારી દારૂ પીધેલી હાલતમાં હોવાનું આસપાસના લોકોએ આક્ષેપ કર્યો હતો.
સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો vande samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.